જેડીએમ કાર્સે ફિલ્મ શોપી સાથે સહયોગમાં બાર હજાર ચોરસ ફૂટના વિસ્તારમાં તેની નવી શોપ લોન્ચ કરી જે કાર માલિકોને તેમની કાર માટે વિશ્વસનીય પ્રીમિયમ એન્ડ ટુ એન્ડ સોલ્યુશન ઓફર કરે છે આ નવા મોડર્ન સ્ટુડિયો પર કાર ડિટેલિંગ રિપેરીંગ ડેન્ટિંગ અને પેઇન્ટિંગ સાઉન્ડ સિસ્ટમ્સ લાઇટીંગ સોલ્યુશન સહિતની તમામ કાર કસ્ટમાઇઝેશન સર્વિસ મળી રહેશે વડોદરાના કાર પ્રેમીઓને તેમની મનપસંદ કાર મોડીફીકેશન સર્વિસ અને સ્પેશિયલ ઓટોમોટીવ સર્વિસ એક જ સ્થળ પર મળી રહેશે શહેરમાં ભરોસાપાત્ર કાર એસેસરીઝ નામોમાંથી એક જગદંબા કાર એસેસરીઝ હવે તેના નવા ડાયનેમિક સ્વરૂપ જેડીએમ કાર્સમાં રૂપાંતરિત થયું છે શહેરના ઓટોમોટીવ સર્વિસ લેન્ડસ્કેપમાં ક્રાંતિ લાવવાના વિઝન સાથે જેડીએમ કાર્સે ફિલ્મ શોપી સાથે સહયોગમાં તેની નવી શોપી લોન્ચ કરી છે જે વાસ્તવમાં સ્થાનિક કાર મોડિફિકેશન કસ્ટમાઇઝેશન ઉદ્યોગમાં એક મહત્વપૂર્ણ માઇલ સ્ટોન છે વીતેલા ઘણા વર્ષોથી જગદંબા કાર સરીસ વડોદરાના કાર પ્રેમીઓ માટે એક લોકપ્રિય નામ રહ્યું છે આજે આ બ્રાન્ડની આગામી પેઢીના ઉદ્યોગ સાહસિકો અભય વાધવા અને આર્યન વાધવાના નેતૃત્વ હેઠળ આ વારસાગત વ્યવસાય એક નવા યુગમાં પ્રવેશ કરી રહ્યો છે પણ અહીંયા બસો સ્ક્વેર ફૂટથી જ એમને કારપ ચાલુ કરેલી હતી અને એમનો પણ આ જ ડ્રીમ હતો અમારું બંનેનું સેમ ડ્રીમ હતું અને બંને ભેગા મળીને વડોદરાની અંદર આ ટ્વેલ્વ થાઉઝન્ડ ફૂટનો સ્ટુડિયો કરે છે અને આ સ્ટુડિયોમાં સર્વિસીસમાં અગર વાત કરું એક આગળ તમારી જેની આ મજા લેવાની હતી એ હવે કસ્ટમર અહીંયા પાંચ લાખ ખર્ચી દે છે આજે રિસ્ટોરેશન સેન્ટર છે કે કસ્ટમાઇઝેશન સેન્ટર છે આ વડોદરામાં ઇટ ઇઝ અ વન સ્ટોપ સ્ટુડિયો એટલે કસ્ટમરે જે ગાડીના શોખીન લોકો છે એને ઘણી વખત છે ને બધું અલગ અલગ જગ્યાએ પર જઈને કરાવવું હતું હવે એને અલગ અલગ જગ્યા પર જઈને જવાની જરૂર નથી અમે લોકો અહીંયા જે સેન્ટર ઊભું કર્યું છે એ ગાડીઓને પ્રોટેક્ટ પણ કરશે અમે કસ્ટમાઇઝ પણ કરશું રિસ્ટોર પણ કરશું કાર કેર પણ કરશું મેકેનિકલ સર્વિસીસ પણ છે એટલે ઇટ ઇઝ અ વન સ્ટોપ સ્ટુડિયો ફોર અ કાર લોસ અને આ જે કોન્સેપ્ટ છે એ આઉટ ઓફ ઇન્ડિયામાં ઘણો ચાલી રહ્યો છે કાર કસ્ટમાઇઝેશનનો કોન્સેપ્ટ જે હું વાત કરું આપણે ઇન્ડિયાની અંદર આપણે આ કોન્સેપ્ટ લાવ્યા અને અત્યાર સુધીમાં આપણે દસ સ્ટોર આખા ઇન્ડિયામાં બનાવ્યા છે ને વડોદરામાં આપણે આ સ્ટોર લઈને આવ્યા છે ને અત્યારે આની ડિમાન્ડ કસ્ટમરની ડિમાન્ડ ઘણી હોય છે પણ આપવાવાળા ઘણી વખત નથી હોતા તો હવે આપણે એ રીતે રેડી છે આની અંદર આપણે જે પ્રોડક્ટ્સ યુઝ કરીએ છીએ એ બધા જ ઓનલી બ્રેન્ડ પ્રોડક્ટ્સ યુઝ કરીએ છીએ અગર હું વાત કરીશ તો થ્રી છે બોઝ છે ઓડિસન છે સોની છે કે પછી ગ્લાસુરિટ છે વૂર્થ છે આ બધી સારી બ્રેન્ડ્સ છે જેની સાથે આપણે અપ થયા છે આમાં એક પણ વ્હાઇટ લેબલ પ્રોડક્ટ નથી આપણે ઓનલી બ્રેન્ડ કરીએ છીએ જેથી કરીને એશ્યોરન્સ ઓફ ક્વોલિટી મળી શકે બીજું શું શું ફેસિલિટી આ એક વન સ્ટોપ સોલ્યુશન તમે કીધું કે આ જગ્યા પર કીધું રિસ્ટોરેશન સાથે સાથે રિસ્ટોરેશન કસ્ટમા કસ્ટમાઇઝેશન અમારી યુએસપી છે તો અહીંયા આગળ જે ગાડીઓના શોખીન છે એ શોખીનને આપણે અહીંયા બોલાવીશું હવે તમારી ગાડી કેવી બનશે ને એ અમે તમને સોફ્ટવેરમાં જ બતાવું છું આ ફેસિલિટી હજી ઇન્ડિયામાં કોઈની પાસે નથી એટલે બહારથી કેવી બનશે અંદરથી કેવી બનશે પી એમ કહે છે કે ભાઈ મને મારા છોકરાનું ચિત્ર ગાડીના સીટની ઉપર દોરવું છે તો એ થઈ શકશે મને મારું નામ એલોઇઝની ઉપર લખવું છે તો એ થઈ શકશે અને આ કરવા માટે થઈને એને જોવું છે કે કેવું લાગશે એ અમે સોફ્ટવેરથી જ બતાવી દઈશું તો આને કહેવાય ઓગમેન્ટેડ રિયાલિટી એટલે એઆર બેઝ એક તો એઆઈ હોય આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ એવી રીતના જ આ એઆર બેઝ છે એટલે એઆર બેઝ એટલે કેવું કે ગાડી બની જાય ને તમને એવું લાગે ગાડી સાચેમાં બની ગઈ છે અને એને આપણે થ્રી સિક્સટી ડિગ્રીમાં ફરાવીને જોઈ શકશું અંદરથી બહારથી એટલે કોઈ પણ ક્લાયન્ટ જે લવર હોય ને આને આ બધું બહુ ગમતું હોય ગાડીના શોખીનને આ બધું બહુ ગમતું હોય હવે એ ઘણી વખત શું થતું હોય છે એને કરાવવું તો હોય હવે પાંચ લાખ રૂપિયા ખર્ચવા તો છે મારે પણ મને કેવી લાગશે એક વખત બળી જાય ને તો એનો કોન્ફિડન્સ વધી જાય પહેલાં એવું થતું હતું કે લોકો કરાવ્યા પછી આ કલર કરતા છે ને આ કરાયો હોત ને કે આવું ઇન્ટિરિયર કરતાં આ કરાયું હોત ને તો એ બધું નહીં રહેશે તો આવો એક્સપિરિયન્સ આ સ્ટોરમાં તમને જોવા મળશે જે સૌથી અદ્ભુત છે जी जी साहब हमारा जगदम्बा कार एक्सेसरीज एक हमने कार एक्सेसरीज़ का शॉप है जो सिटी में था तो सो आज हम जगदम्बा कार एक्सेसरीज़ को अपग्रेड करके यहाँ तक लाए हैं इसको हमने जो स्क्रैच से स्टार्ट किया था और बहुत ही बेसिक चीज़ों से स्टार्ट किया था आज हम आपको वन स्टॉप सोल्यूशन प्रोवाइड कर रहे हैं जैसे कि हम लोग पहले बेसिक आर एक्सेसरीज करते थे कि सीट कवर्स लगा दिए मैट्स लगा दिए बट जैसे जैसे हमने मार्केट को स्टडी किया जैसे आई केम इंटू दिस बिजनेस तो मैंने मार्केट को स्टडी किया देर बट लॉट ऑफ गैप्स कि बहुत सारे लोग जो वडोदरा में बहुत सारी चीज़ें चाहते थे उनको नहीं मिल पा रही थी सो दे हैव टू वॉन्डर ऑल ओवर इंडिया केरला जा रहे हैं दिल्ली जा रहे हैं बॉम्बे जा रहे हैं इधर उधर जा रहे हैं सो आई स्टडीड दैट गैप और आज उस गैप को फिल करने के लिए हमने ये स्पेसिप स्टूडियो ओपन किया है बाकी तो जगदम्बा कार एक्सेसरीज वॉज गोइंग वेरी वे वेल बट येस दिस वॉज नीड फॉर बाय द कस्टमर्स जो ये गैप था ये कस्टमर्स का गैप था बाकी ऐसा नहीं है कि कस्टमर्स आ रहे थे और बोल रहे थे बट दिस आई नीड इट की कार एंटो को एक गैप चाहिए था तो आज हम यहाँ आपकी गाड़ी को रिस्टोर कर रहे हैं कस्टमाइज कर रहे हैं प्रोटेक्ट कर रहे हैं और साथ ही साथ परफॉर्मेंस अपग्रेड्स भी दे रहे हैं जिसके लिए आपको कहीं जाने की नीड नहीं है वी आर द वन स्टॉप सोल्यूशन हमने खास करके फिल्म शॉपिंग के साथ पार्टनरशिप किया ताकि हम ये स्ट्रक्चर आपको प्रोवाइड कर सकें बिकॉज दे आर इन टू दिस लाइक फ्रॉम लास्ट ट्वेंटी ईयर्स उन्होंने ये स्ट्रक्चर को स्टडी किया है दे नो कि हाउ टू परफॉर्म हाउ टू लाइक क्या बेस्ट है कस्टमर्स के लिए क्या क्वालिटी बेस्ट रहेगी सो येस वी प्रोवाइडेड दैट क्वालिटी और आप देख सकते हैं हमने टॉप क्लास ब्रांड्स टॉप क्लास हमारे जो वर्कर्स हैं वेल ट्रेंड स्टाफ के साथ इसको अप्रेस किया है ताकि हम आपके लिए बेस्ट आपकी गाड़ी को प्रोटेक्ट कर सकें और क्योंकि गाड़ी तो सबका ड्रीम होता है तो ये ड्रीम को हमको सजाना है और आपके लिए बेस्ट बनाना है थैंक यू